નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. જોખમી સ્થળોએ નાહવા, તરવા અને સેલ્ફી લેવા પર પ્રતિબંધ ફરમાવાયો, ભંગ કરનાર સામે કડક કાર્યવાહી થશે. તાજેતરમાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાં નદીઓ, તળાવો અને અન્ય જળાશયોમાં ડૂબી જવાથી મૃત્યુ થયાના દુઃખદ બનાવો નોંધાયા છે. આ ગંભીર બાબતને ધ્યાનમાં રાખીને અને લોકોની સલામતી તથા જાનહાનિ અટકાવવાના હેતુથી mahisagar જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મહત્વપૂર્ણ પગલાં લેવામાં આવ્યા છે. mahisagarના અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા સમગ્ર જિલ્લામાં તાત્કાલિક અસરથી તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસ સુધી એક jahernamu બહાર પાડવામાં આવ્યું છે. આ જાહેરનામા અનુસાર mahisagar જિલ્લામાં આવેલ તમામ નદીઓ, તળાવો, નાળા, નહેરો, ચેકડેમો, કોઝવે અને ધોધ જેવા પાણીના વહેણવાળા જોખમી સ્થળોએ કોઈપણ વ્યક્તિએ નાહવા અને તરવા પર સંપૂર્ણ પ્રતિબંધ, કપડાં ધોવા પર પ્રતિબંધ, માછલી પકડવા જવા પર પ્રતિબંધ, જળાશયોના ઊંડા પાણીમાં પ્રવેશ કરવા અને તેમાં મદદગારી કરવા પર પ્રતિબંધ. સમગ્ર mahisagar જિલ્લામાં આવેલ કોઝવે પરથી પાણીનું વહેણ ચાલુ હોય ત્યારે કોઈપણ વ્યક્તિને વાહન સાથે કે પગપાળા પસાર થવા પર પ્રતિબંધ. તમામ જોખમી સ્થળોએ ઊભા રહીને મોબાઈલ કેમેરામાં ફોટા, સેલ્ફી લેવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ હુકમ કાયદો અને વ્યવસ્થાની જાળવણી તેમજ આપત્તિ વ્યવસ્થા માટે નિયુક્ત કર્મચારીઓ અને અધિકારીઓને લાગુ પડશે નહીં. જાહેરનામાનો ભંગ કરનાર કોઈપણ વ્યક્તિ ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો ત્રેવીસ હેઠળ શિક્ષાને પાત્ર થશે.